આજરોજ ગુડ ફ્રાઈડે પર્વ નિમિત્તે વડોદરા શહેરના નવાયાર્ડ રોડ પર આવેલ સેન્ટ જોસેફ ચર્ચ ખાતે જીવંત ક્રૂસના માર્ગની ભક્તિની ઘટનાનું આબેહૂબ નાટ્ય રૂપાંતરનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો. ગુડ ફ્રાઈડે એક એવો દિવસ જ્યાં ઈસા મસીહને પોતાના ભક્તો માટે બલિદાન આપીને નિસ્વાર્થ પ્રેમની પરાકાષ્ઠાનું ઉદાહરણ આપ્યું હતું. ઈસાઈ ધર્મના પ્રવર્તક ઈસા મસીહને જે દિવસે સૂલી પર લટકાવવામાં આવ્યા હતા અને તેમણે પ્રાણ તજી દીધા હતા, બાઇબલ મુજબ એ દિવસ શુક્રવાર મતલબ કે ગુડ ફ્રાઈડે હતો. તેથી આ દિવસને ગુડ ફ્રાઈડેના રૂપમાં મનાવવામાં આવે છે. ગુડ ફ્રાઈડે એટલે કે આજનો દિવસ ઈસાઈ સમુદાયનો આ મુખ્ય તહેવાર છે. ઈસાઈ ધર્મના લોકો આ તહેવારને કાળા દિવસના રૂપમાં મનાવે છે. એવી માન્યતા છે કે આ જ દિવસે ભગવાન ઈશુ મસીહે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. આ જ કારણે ઈસાઈ ધર્મના લોકો ગુડ ફ્રાઈડેના દિવસને ભગવાન ઈસુના બલિદાનને યાદ કરે છે. આ દિવસને હોલી ફ્રાઈડે, બ્લેક ફ્રાઈડે અને ગ્રેટ ફ્રાઈડે પણ કહેવામાં આવે છે. આ દિવસે લોકો ચર્ચમાં જઈ પ્રાર્થના કરે છે. ઘણા લોકો પ્રભુ ઈસુની યાદમાં ઉપવાસ કરે છે અને મીઠી રોટલી બનાવીને ખાય છે. એવી માન્યતા છે કે ફ્રાઈડેના દિવસે ક્રૂસ પર ચડાવ્યા બાદ ત્રીજા દિવસે ઈસુ મસીહ ફરી જીવિત થયા હતા. એ જ ખુશીમાં ઈસ્ટર સન્ડે મનાવવાની પરંપરા છે. જે સંદર્ભે આજ રોજ ગુડ ફ્રાઈડે પર્વ નિમિત્તે શહેરના નવાયાર્ડ રોડ પર આવેલ સેન્ટ જોસેફ ચર્ચ ખાતે જીવંત ક્રોસના માર્ગની ભક્તિનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં ભગવાન ઈસુ માનવ જાતના કલ્યાણ માટે ક્રોસ પર મોતને ભેટે છે તે ઘટનાનું આબેહૂબ નાટ્ય રૂપાંતર યોજાયું હતું. આ પ્રસંગે ખ્રિસ્તી સમાજના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુડ ફ્રાઈડે છે, પુણ્ય શુક્રવાર. આજના દિવસે જે અમારા પ્રભુ ઈસુ ક્રૂસ પર મરી જાય છે અને માનવજાતના પ્રેમ માટે અને માનવજાતને મુક્તિ આપવા માટે તે ક્રૂસ પર મરી ગયા હતા. બે હજાર પૂર્વે જે કાલવારી ડુંગર ઉપર જે કંઈ બન્યું તે આજે સેન્ટ જોસેફ પેરિસના યુવાનો અને ધર્મજનો દ્વારા ફરીથી જીવંત રજૂ કરવામાં આવ્યું અને આ ભક્તિ દ્વારા દરેકની શ્રદ્ધા વધે, દરેકને પ્રભુના માફી અને દયાનો અનુભવ થાય, એ જ આ કૃષ્ણ માર્ગને ભક્તિનો હેતુ છે. હવે સંદેશ એ છે કે પ્રભુ ઈસુ પુણ્ય શુક્રવારે મરી જાય છે, પણ અગત્યની વાત છે તે આવતીકાલે એટલે કે પાસ્કાના દિવસે તે પ્રભુ ઈસુ ફરી સજીવન થાય છે, મૃત્યુમાંથી સજીવન થાય છે અને મૃત્યુમાંથી સજીવન થયા છે એટલે અમારી બધાની શ્રદ્ધા છે અને એ શ્રદ્ધામાં જીવન જીવીને પ્રભુ ઈસુનો માર્ગ અપનાવીએ, પ્રેમ, શાંતિ, દયા, માફીનો માર્ગ અપનાવીને ઈશ્વરના સંતાનો તરીકે જીવવા એ જ પ્રભુ આપણને કૃપા આપે તે જ પ્રાર્થના. જય ઈસુ.